નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શ્રી સહસાવન કલ્યાણક તીર્થોદ્ધાર સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલ સંઘ લખતરથી 1 કિલોમીટર દૂર આવી પહોંચતા તેમના દ્વારા બનાવવામાં આવેલ પડાવની અંદર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ જે પદયાત્રા સંઘ છે તે હેમ વલ્લભસુરીજી મહારાજ સાહેબની નિશ્રામાં આયોજન કરવામાં આવ્યું છે. આ સંઘની અંદર 400થી વધારે એ જે જૈન ધર્મીઓ છે તેમના દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. તેમની સાથે મોટી સંખ્યાની અંદર ઘોડાગાડી, હાથી સહિતના વાહનો છે અને તેમના દ્વારા આ સંઘ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર લોકો શંખેશ્વરથી જુનાગઢ સુધી પદયાત્રા જઈ રહ્યા છે. ત્યારે આજે લખતર મુકામે પહોંચતા તેમનું મહારાજ સાહેબ શ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર લખતર ગામના જૈન ધર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા મહારાજ સાહેબનું તેમનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો આ સ્વાગત સમારંભની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તેમના દ્વારા જે મંદિર, જે તેમના તંબુ છે તેની અંદર જ બનાવવામાં આવેલ જિનાલયની અંદર ભગવાનની પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ લખતર મુકામે પણ દર્શન કરવા પહોંચ્યા હતા. ત્યારે તે અંગે માહિતી પણ આપવામાં આવી હતી.
प्रणाम। संकेश्वर जी महातीर्थ से गिरनार महातीर्थ का चरी पालित संघ आज लखतर नगर में आगमन हुआ है। ये चरी पालित संघ 27 दिन का है और बीच में कई छोटे बड़े गांवों, नगरों, शहरों में होते हुए गिरनार महातीर्थ जूनागढ़ पहुंचेगा। बीच में जितने भी गांव आ रहे हैं वहां पर हर गांव, हर नगर में प्रसादी का वितरण किया जा रहा है। हमारे साथ में दो एम्बुलेंस भी है, एक मानव के लिए जिनको भी तकलीफ हो उनके लिए और एक पशुओं के लिए। तो जिनको भी पशुओं को तकलीफ हो तो वहाँ पे फ्री में इलाज उनका किया जाता है और जहाँ जहाँ भी आवश्यकता हो वहाँ पर वो गांव या अथवा नगर के स्कूल में सरस्वती देवी की प्रतिमा जी की स्थापना और साथ साथ में जहाँ जहाँ आवश्यकता लगे वहाँ पर नगर के बाहर द्वार बनाया जा रहा है। और ये संघ परम पूज्य आचार्य भगवंत धर्मरक्षित सुरीश्वर जी महाराज साहब के शिष्य परम पूज्य आचार्य भगवंत हेमवल्लभ सूरी महाराजा की निष्ठा में लगभग 400 आराधक ये संघ में साथ में चल रहे हैं और पूरे दिन में उपवास रहता है, एक ही बार रूखा सूखा भोजन वापरते हैं। धन्यवाद।